એક નાવડું તરે અને એ આ કાંઠે નહોતું, સામે કાંઠે હતું. માગી નાવ કેવટ નહીં આના. એ ભાઈ અહીંયા હાલ, કે ના નથી આવવું. એ ભાઈ અહીંયા હાલ, અમારે સામે કાંઠે જાવું. ગૃહરાજા કહે છે અહીંયા હાલ, કે ના આવું, ધંધો જ નથી કરવો. માગી નાવ કેવટ નહીં આના, કે નાથ તુમારા મરમું મેં જાના. હું મરમ જાણું છું, મારે ધંધો નથી કરવો, પણ ભાઈ સામે કાંઠે જવું છે, લઈ જા. કે એક શરતે લઈ જાઉં. કે શું? અને શું શરત બાંધી મહાત્મા તુલસીદાસજી કહે છે. નાવિક બોલ્યો, અર્થ હું કરી દઈ પછી સાંભળી લ્યો પેલા તુલસીદાસજીના શબ્દો. પદ કમલ ધોજ ચઢાઈ નાવન નાથ ઉતરાઈ ચહો. પદ કમલ ધોજ ચઢાઈ નાવન નાથ ઉતરાઈ ચહો. મોહે રામ રાઉર આન દશરથ શપથ સબ સાચી કહો. બર તીર મારે હું લખન પે, બર તીર મારે હું લખન પે, જબ લગિન પાँव પખારી હો. જબ લગિન તુલસીદાસ નાથ કૃપાલુ પાર ઉતારી હો. જબ લગિન તુલસીદાસ નાથ કૃપાલુ પાર ઉતારી હો. પદ કમલ ધોઈ ચઢાઈ નાવ ન નાથ ઉતરાઈ ચહો. મને ખબર છે તમારા બાપે તમને કાઢી મૂક્યા છે, તમારી પાસે રાતું કાવડિયું છે અને એટલે ઉપાધિ ન કરતા ઉતરાઈ નહીં લઉં. પેલી ચોખ્ખું ન નાથ ઉતરાઈ ચહો, પણ પગ ધોયા વિનાના જો હોડીમાં બેહવા દઉં તો મોહે રામ રાઉર આન દશરથ, મને માજા દશરથના સોગંદ છે. અને લક્ષ્મણ હાથ ગયો બાણ માથે. હમ ખવાય તારા દીકરાના ખા, તારા ધર્મના ખા, તારા દેવી દેવલાના ખા. હમાવાળાને એમ કહેવાય છે ખોટું બોલું તારા બાપના હમ છે. એ હમાવાળાને થોડું કહેવાય કે આમ તાર આને પરબારું કીધું મોહે રામ રામ આન દશરથ, માતા દશરથના સોગંદ છે. અને લક્ષ્મણનો હાથ ગયો મારે માથે અને નાવિકની નજર પડી કે હા લખનજી મહારાજ ક્રોધાયમાન થયા. એટલે રામને કે બરુ તીર મારે હું લખન પે જબ લગીને પાઉં પખારી. લક્ષ્મણને બાણ મારવું હોય ભલે મારે, ત્રણ પ્રકારના ફાયદા છે.
મને એમાં લાભ ત્રણ પ્રકારનો કે બાણ મારે એમાં, હા બાણ મારે મારું મૃત્યુ થાય, મને ત્રણ પ્રકારના ફાયદા. ત્રણ ક્યાં? કે એક તો ગંગાનો કાંઠો એકણ કટકો આડરો જોતટ ગંગામાં જાય તો માનવીયા કુળમાંય ભૂતને હરદે ભાગીરથી, આ ગંગાનો કાંઠો મારું મરણ થતું હોય. બીજું કે બીજું અખિલ બ્રહ્માંડનો માલિક મારા આમ ઊભો હોય, જન્મ જન્મ મુનિ જતન કરાહી અને અંત સમયે પ્રભુ આવત નાહી, હજારો જન્મની ધણીઓ તાપે તો દર્શન ન થાય, એ મારા સામે ઊભો હોય મારું મૃત્યુ થતું હોય. ત્રીજો બહુ મોટો ફાયદો કે શું? કે અમારા ભીલમાં એવો રિવાજ છે કે કોઈ કોઈનું ખૂન કરી નાખે, કોઈ કોઈને મારી નાખે, તેના જે બાયડી છોકરા વાહે વધે એને નભાડવાની જવાબદારી મારનારા માથે આવી પડે. એટલે મારા છોકરા ઝૂંપડામાં મજા નથી કરતા, અયોધ્યાના રાજમહેલમાં મજા કરશે, મને વાહિલાવની ઉપાધિ છે નહીં. માટે ભરતીર મારે હું લખન પે જબ લગીન પાવ પખારી હો, તબ લગીન તુલસીદાસ નાથ કૃપાલુ પાર ઉતારી હો. ત્યાં સુધી તો હું ઉતારવા નહીં દઉં. કે ભાઈ એનું કારણ હું? કે ભાઈ મેં સાંભળ્યું છે કે રજ તમારી કામણ ગારી મારી નાવ નારી બન જાય, રજ તમારી કામણ ગારી મારી નાવ નારી બન જાય, તો તો અમારા ગરીબ જનની, તો તો અમારા ગરીબ જનની અજીજા દેવી કાટડ જાય, ભગવાન ધોવા દ્યો રઘુરાયજી, ધોવા દ્યો રઘુરાય, ધોવા દ્યો રઘુરાય. પ્રભુ મન સંક પડ્યો મન માય, તમારા પગ ધોવા દ્યો રઘુરાય. તમારા ચરણની માલિકો રેવી કંઈક જાદુભરી ધૂળ છે કે કારમીર પાણાની શેલાને અડી હતી તો એમાંથી એક બાઈ થઈ હતી, તો મારું તો લાકડું પાણીમાં રહી રહીને પોસું થઈ ગયું હોય. મારા પાહન તે નહીં કાઠ કઠિનાઈ, પાહન તે નહીં કાઠ કઠિનાઈ. પાષાણ કરતા લાકડું કઠણ ન હોય, પાણીમાં રહી રહીને પોસું થઈ ગયું હોય, આગળ બે પાટિયા નોખા થાય, એમાં બે બાયું થાય, એક તો આજીવિકાનું સાધન તરે ને માથે જતા બે મોઢા વધે. રામાયણમાં નથી લખ્યું, પણ મારા બાપુ વાત કરતા કે નાનકડી એવી કલ્પના છે, પછી સાચું ખોટું રામ જાણે, કે જરાક રામે મરહ કર્યો, ભાઈ બે ભાઈ છે, બે બાયું થાય તો વાંધો શું છે, બે થાય તો વાંધો શું છે? કે મહારાજ મારે એક તો છે, એક છે ને આ બે બીજી. કે માફ કરજો, તમારા બાપને ત્રણ હતી એટલે તમારે અહીંયા આવવું પડ્યું, મારે ત્રણ નથી જોતી.
કે ભાઈ તો ધોઈ લે, ભાઈ ધોઈ લે. હળી કાઢીને ઝૂંપડામાં ગયો, કાથરોટ લઈ આવ્યો. કાથરોટ લેવાના બે કારણ હતા. એક તો કાથરોટ લાકડાની હોય, આમાંથી બાય થાય કે ન થતી, એટલે હોળીમાં ન થાય, પેલી પરીક્ષા અહીં થઈ જાય. બીજી ન્યા બીજું લેવાનું એ કારણ હતું કે આમાં કોઈ નોકરી કરતા છે, કોઈ નોકરીની તૈયારી કરતા છે, કોઈ પોલીસની દોડમાં જતા છે, ભાઈ તબલા વગાડતા હોય, અમે આ કાલાવાલા કરવા નીકળતા હોય, ભાઈ બેંજો વગાડે અને ભાઈ માઇક લઈને આવે, કોઈ ખેતી કરે, કોઈ મૂલ મજૂરી કરે, કોઈ દુકાનદારો હોય છે, અમારે માજન બેઠા હોનીને ધંધો કરતા છે, જે કાંઈ છે આ બધા જે કાંઈ કરીએ છીએ કાથરોટ હાટું થઈને જ કરીએ છીએ. કાથરોટની ચિંતા ન હોય તો બીજા શેની ચિંતા રહેતી જ નથી. આ હળિયા પાટી કાથરોટ જ ચડાવે. નાવિકને થયું કે એક આની ચિંતા મટી જાય ને તો બાકી બધાને તો પોતી વરાય. એ કાથરોટ લઈ આવ્યો, ઊભા રાખ્યા અને હરી ઘડી વાર લાગી એટલે કીધું ભાઈ આમાં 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 ટકાતું નથી, આમ આટલો ઝપટ કરીને નો ટકી હગીએ. કાથરોટ જોજો, તમારા ઘરમાં હોય, મારા ઘરમાં હોય. કાથરોટ છે ને મોઢે પકતી, પેટે હાંકડી છે. પેટે હાંકડી, મોઢે પકતી છે. હાંકડા પેટના પકતા મોઢાના હોય ને એને બહુ ટકી ન હોગીએ. મોઢે જ પકતા હોય. બીજાને ઘેરે પ્રસંગ આવે એટલે કે ત્રણ મિષ્ટાન તો જોહે જ, બે શાક તો જોઈએ જ. અને એને ઘેરે પ્રસંગ આવે ને કઈ ભાઈ હું આયોજન કરશે, ટૂંકું કરો ટૂંકું કરો, અટાણ કેને ખાવાની પડી છે, માણસના મોઢા ભાંગી ગયા ને કોણ ખાય કાં હવે ટૂંકું. કાલ તો મોટી મોટી કરતો તો દીકરીને ઘણી બાપનું બારમું એક ફેરે જ આવે ને હવે ટૂંકું. હુમ હેડો અને કાચબો ત્રણેય પરઘેર પોળા થાય, અવસર આવે આંગણે તેથી હબ હકેલી જાય. અહીં તો હુમ હેડો અને કાચબો ત્રણેય પરઘેર પોળા થાય. હા, હેરો ગામડામાં રથ ન કરી દેવો પડે, હરપની પૂંછડી પકડીને ગોટો વરી જાય પછી કાળોતરો ફીણું પસાડી પસાડી મરી જાય ને તાકાત શું છે હેરાના મોઢામાંથી એ પૂંછડી છોડાવી લઈએ. એમ કાચબો શેરી કોઈ હકેલાઈને બેસી જાય, માથે તલવારું ઘા મારો નહીં, તાકાત શું છે કે કટકે ખેરી હગો. એમ લોભિયો શેરી કોઈ હકેલાઈને બેસી જાય પછી 15 સમાજ સેવકો ભેરા થઈને તાકાત શું છે 5 રૂપિયા ફારામ લખવી હગે. ભાઈ ટકાતો નથી બાપા, ધોવા તો હરખી રીતે જોહે. એક કામ કરો, જો તમારે ઊભા તો ન હોય ને તમારું માથું પકડી લ્યો. અને અખિલ બ્રહ્માંડના માલિકે જે બે હાથ માથે મૂક્યા તેથી જાનકીજીની આંખમાંથી પાણી પડી ગયા. ધન છે કેવટ તારી ધને તારી ધન છે. હવે વાતને લંબાવું નહીં, અહીં હું ટૂંકી કરી નાખું, કારણો તો ઘણા છે, પણ હોડી હાલતી કરી.
હામા કાંઠાથી થોડોક છેટો રહ્યો ને પાછો વળ્યો. ભગવાનને એમ કે કંઈક ભૂલી ગયો છે. આ કાંઠાથી બે નાળા છેટો રહ્યો ને પાછો વળ્યો. ન ઓલે કાંઠે લઈ જાય, ન આ કાંઠે લઈ આવીને વચમાં 10 ઘુમરા મેરવા. રામે કીધું, એ ભાઈ કેટલા ઘુમરા મરવા, હવે થાક લાગી ગયો. બસ મારા બાપ 10 ઘુમરામાં થાકી ગયો. આ લખ ચોરાસીના ઘુમરા મરવ તો આવો, તને કોઈ દી કીધું કમ થાય કા? હા, ના ઘુમરા મારી તો ખબર પડે. મારી ચારણને 1000 રૂપિયાની જરૂર પડી હતી, દ્વારકાનાથને પ્રાર્થના કરીને કે બીજે દી 1000 રૂપિયાનો કોઈ મેળ ન ખાધો એટલે ખંભે પછડી નાખીને ઉપડ્યો દ્વારકાને દેવડે. હા, દ્વારકાધીશના સામે ઉભા રહીને મીંડો દુવા ફટકારવામાં એક દુવો કીધો કે જાજા હોત છોકરા અને અન્નની હોત અછત, તો તો આફેડી આવત તારી શાન ઠેકાણે સાંભળ્યા. જાજા હોત છોકરા અને અન્નની હોત અછત. હામટા છોકરાથી આવો ને પછી તું લુકમણી જાંબુવંતી સદવામાં દાંતડી લઈને કોકની ત્યાં મૂલે જતા હોત ને નભેડ્યા હોત ને તો ખબર પડત. આ તો હોનાન દ્વારકાને હેતા હેતા જઈ ગયો તો ખબર ન પડી ગરીબાઈ કેવી હોય. આય આય ખબર પડે. હા, ભક્તો કે બધું કે. નરસિંહ મહેતા એમ હોતે કે ગોરીઓ કમાઈને આવ્યો ને એ બળદિયો હોતે કરે, એ એને છૂટવાય ભગતને કહેવાની. ખરા કરતી હોળી હાલતી થઈ અને ભગવાન રામના મોઢાની રેખા ફરી હું સૂર્યવંશી રાજપૂત અને આ ઉતર્યા પછી આને દેવધા જેવું મારી પાસે કાંઈ નમરે. અને ત્યારે જાનકીજીએ પોતાની હાથની માલિકોથી વીંટી કાઢીને રામની આંગળીની માલિકો પહેરાવી દીધી. લક્ષ્મણને ખબર ન પડે એમ વીંટી પહેરાવી દીધી. સામે કાંઠે ઉતરી અને ભગવાન કેવટને વીંટી દેવા ગયા. એટલે કીધું, બાપા મેં મારી ફરજ બજાવી, તમારે જે કાંઈ દેવું એ મારા ગુરુ રાજાને દ્યો, મેં મારું કામ કર્યું. ગૃહના સામે આમ વીંટી કરી એટલે ભગવાન સામું જોઈને રાજા ગૃહ બોલ્યા, પ્રભુ થોડોક તો વિચાર કરો કે કેમ કે આપ હો અવધ પત મેં હું ભીલો કભૂપ મુદ્રિકા દેતનાથ બોલતા વિચારજો. તમે અયોધ્યાના રાજા છો તો હું નાનકડા એવા શૃંગવેરપુરનો રાજા તો શું? કામ કોઈ નામ ભૂપ ભૂપ તેન લેવે કબુ આદિ હે ચલી એ રીતિ નીક નીર ધારજો. રાજા રાજા પણ કામનું ઇનામ નું લે. મેરો કામ ચટણી તુમારો ભવસાગર કો મેં તો કિને પાર પાર કહ બે પધારજો. મારું કામ ગંગા પાર કરવાનું છે ને તારું કામ ભવ પાર કરવાનું છે. મેં અટાણે મારું કામ કરી લીધું, હવે તારે વેતરણી કાંઠે આવીને ઉભો રહો તેથી હવે તારે એ કરી લેવાનું છે. પ્રશ્નાવલી છે, પછી હું તાલમાં લઉં. ભિક્ષાન દેહી કરી અને જેથી ગોળ બંગાળનો રાજા ગોપીચંદ ઉભા રહ્યા.
ઉજ્જૈન મહારાજા સાધુ થયા પછી રાજા ભરથરી ઉજ્જૈન મહારાજ, એમના બેન મેનાવતી ઠેઠ બંગાળમાં, એટલે હાલ તો એ બાંગ્લાદેશમાં વયું ગયું, જેને આપણે ઢાકા કહીએ, ત્યાં ત્રિલોકચંદ મહારાજના ઘરમાં મેનાવતીજી, એના દીકરા ગોપીચંદ, એટલે ભરથરી અને ગોપીચંદ હગા મામો ભાણેજ હતા. બાલુડો જોગી બેઠો નાવા રે ભરથરી, એમાં ભજન આખું ગોપીચંદનું છે, છતાં વાહે શબ્દ આવે ભરથરી. આખું ભજન ગોપીચંદનું અને વાહે શબ્દ આવે ભરથરી. તો એ શું કરવા આવે કે ગોપીચંદ સાધુ થયા પછી ગોપીચંદના શિષ્ય ફરતા ફરતા જ્યારે ભરથરીને મળ્યા ત્યારે ગોપીચંદ કઈ રીતે સાધુ થયા એની આખી ઘટના વર્ણવીને કહે છે. એટલે ભરથરી શબ્દને સંબોધાત્મક રીતે આવ્યો છે, સંબોધન કરે છે કે હે ભરથરી, આમ ઘટના બની. ભજન, દુહા, છંદ, કવિતા બે ત્રણ પ્રકાર હોય. એક કવિ પોતે લખે પોતાનું, ત્યારે એમ લખે કાગડા, ભૂદરા, પોતાનું નામ આવે, અથવા તો કોઈની પ્રશસ્તિ કરે તો એમાં એનું નામ આવે, પણ સંબોધન કરે એટલે વાત બીજાની હોય, પણ આને ફક્ત સંબોધન કરે. દાખલા તરીકે આહિર જ્ઞાતિ માટે, યાદવ સમાજ માટે બે દુઆ ગવાય છે કવિ દાદના. એટલે હું કહેવા માંગુ તમને ખ્યાલ આવે, કવિ દાદના બે દુઆ છે. અવની પર આહિર કુળ અને હમીર નો હોત હયાત, એ તો કંસના હાથે કપાત, એ પછ દેવકી તારો દીકરો. અને ગોકુળ કેરે ગોંદરે અને નો હોત જાયોર નંદ, તો જાદવ જાદવ કેરું જગતમાં, એ પત ફૂટત નહીં ફરજન. આ બે દુઆ. એમાં અવની પર આહિર કુળ અને હમીર નોવત હયાત. આ હમીર શબ્દ કેને માટે આવ્યો? હમીર શબ્દ કોને માટે લખાણું? નંદ અમીર હતા, કોઈ બીજું અમીર હતું, ગોકુળમાં કોઈ અમીર હતું? આવી પ્રશ્નાવલી થાય. ઘણા મને વોટ્સઅપમાં, ફેસબુકમાં પૂછ્યું છે, તો સ્પષ્ટતા કરી દઉં કે આ દુઆ છે એ કવિ દાદ બાપુના છે. અને એ વખતે કવિ દાદ બાપુ તાલાળાની બાજુમાં આવેલા ઈશ્વરિયા ગામની અંદર રહેતા અને હિરણ નદીના જેટલા ગીત લખ્યા ને એટલા હિરણને કાંઠે બેહીને લખ્યા. હિરણની રાત, હિરણ હલકાડી, જોબનવાડી, નદી રૂપાળી, નખરાળી, બધા હિરણના ગીત ઈશ્વરિયા લખ્યા. ઈશ્વરિયાની બાજુમાં માલજીંજવા ગામ, અને માલજીંજવા ગામની માલિકો હમીર બાપા સોલંકી.
હમીરભાઈ સોલંકી, અને ભૂલતો ન તો આહિર સમાજના પહેલા ધારાસભ્ય, સમગ્ર આહિર સમાજના પહેલા ધારાસભ્ય, એ કવિ દાદના મિત્ર અને એને ત્યાં કવિ દાદ જાતા, એટલે સંબોધાત્મક દુવો કીધો કે અવની પર આહિર કુળ અને હમીર, હે હમીર આમ ન બન્યું હોય તો આમ ન બને તેમ. અહીંયા હમીર શબ્દ છે સંબોધાત્મક આવ્યો, જેમાં ભરથરી શબ્દ છે સંબોધાત્મક આવ્યો છે કે આ રીતે આખી બંગાળની અંદર ઘટના ઘટી. અને એમાં એ ભિક્ષાંદેહી કરી અને ગોળ બંગાળનો ધણી જ્યારે ઉભા રહ્યા ત્યારે એમના સહચારિણી, એમના ધર્મપત્ની પૂછે છે પેલો પ્રશ્ન, પણ એનો જે જવાબ દીધો ને એના પર મારે થોડુંક વક્તવ્ય આપવું છે. ભજન સાંભળવું અને સમજવું એમાં જમીન આસમાનનો ફેર છે. ભાઈ અહીં ઉસ્તાદને ત્યાં આપજો, મારે અહીં આપજો ને, એટલે હા, એટલે એ અમારે પછી મને સાથ આપે. બરાબર? હા, ત્યાં આપવું. પેલા શેમાં દેવો હોય તો નક્કી દો, મૂળ મુદ્દો તો જોઈએ ને. કોઈ વાંધો નહીં, વાંધો નહીં, શાંતિથી શાંતિથી આપણને શાંતિથી પીધો નહીં રહે. હો. પેલો પ્રશ્ન મહારાણી પૂછે છે કે કોણ રે રાજા તારી સંગમાં ચલેગી ને કોણ તો કરેગી દો દો બાતા, કોણ રે રાજા તારા ચરણ પખાળશે ને કોણ તો લાવેગી દૂધ ભાતા. જવાબ આપ્યો. જો જવાબમાં શું વિશેષતા છે એ કહું. જવાબ આપ્યો કે ઈંગલા ને પિંગલા મારી સંગમાં ચલેગી ને રેન તો કરેગી દો દો બાતા.
ઈંગલા ને પિંગલા મારી સંગમાં ચલે દે. ઈંગલા પિંગલા અને સુષુમ્ના ત્રણ નાડી હાલે. મારે હામું જો ને તમને સમજાય. આપણા બે ફેફસા છે ને આમ નથી હાલતા, આમ હાલે, આમ. દર 45 મિનિટ, આમ તો 48 થાય છે, 48 મિનિટે, કારણ કે 24 મિનિટની એક ઘડી થાય, બે ઘડીએ, બે ઘડીએ એક સમય એવો આવે કે બે ફેફસા ભેરા બંધ થાય અને ભેરા ખુલે, ભેરા બંધ થાય, પછી પાછું આની શરૂઆત થાય. પહેલાં હાલતું હોય તો પછી આની શરૂઆત થાય. આ હાલતું હોય ને ત્યાં સુધી ઈંગલા કહીએ, આ હાલતું હોય ને ત્યાં સુધી પિંગલા કહીએ. અને બે ભેરા હાલે ને બે ભેરા ખુલે, અમુક સમયે જાય, અમુક ક્ષણ માટે જાય, બે ભેરા ખુલે ને બે ખુલે, એને સુષુમ્ના કહીએ. ક્યારે પૂજા કરવા બેહું તો એક કલાકથી ઓછા સમય ન બેહું. એક કલાકમાં એક વખત તમારી સુષુમ્ના હાલતી થાય, અને એક કલાકમાં એક વખત સુષુમ્ના હાલતી થાય એટલે તમને પૂજા કરવાની બહુ મજા આવશે. કારણ કે ઈંગલા હાલતી હોય, પિંગલા હાલતી હોય, ત્યાં આપણે ફોહી નડે જીવ હોય, ઘડીક દાતાર થઈ જાય, ઘડીક લોભિયા થઈ જાય, ઘડીક કામી થઈ જાય, ઘડીક નિષ્કામી થઈ જાય, ઘડીક ભગત થઈ જાય. એ ઈંગલા પિંગલાના ધંધા છે. એ જેમ હાલે ને એમ આપણે હાલીએ, એ જેમ આપણને હક આવે ને એમ. પણ સુષુમ્ના જ્યારે હાલે ત્યારે સાત્વિક ભાવની અંદર હોઈએ આપણે, ત્યારે તમને પૂજા કરવામાં મજા જ આવશે, આનંદ જ આવશે. બે માળા કરતા એમ થાય પાંચ કરી લો, પાંચ કરતા એમ થાય 10 કરી લો. ક્યારે સુષુમ્ના હાલતી હોય. હવે અહીં ભરથરી એમ કે ઈંગલા અને પિંગલા મોરી સંગ મેં ચલે, કીધું આપણી એરે હાલે છે, નથી હાલતી. હું અહીંયા આવ્યો જુનાગઢ, મારી ઈંગલા પિંગલા મૂકી નથી આવ્યો, મારે ભેરી જ આવી મારી ઈંગલા પિંગલા. તો આમ નવીન શું કીધું? નવીન એ કીધું છે કે આપણા જીવન એવા છે કે જેમ ઈંગલા હાલે એમ આપણે હાલીએ, જેમ પિંગલા હાલે એમ આપણે હાલીએ, જેમ સુષુમ્ના હાલે એમ આપણે હાલીએ. ત્યારે ગોપીચંદ એમ કહે છે કે ઈંગલા પિંગલા હાલે એમ હું નહીં હાલું, પણ હું કે એમ ઈંગલા હાલશે, હું કે એમ પિંગલા હાલશે. હું એવો યોગ સાધીશ કે હું ધારું ત્યારે ઈંગલા નાખી શકું, હું ધારું ત્યારે પિંગલા નાખી શકું, હું ધારું ત્યારે સુષુમ્નાને હાંકી, આ સાધનાને હું પ્રાપ્ત કરીશ. કાંઈ બે જ માર્ગ છે. જે નિષ્ઠા પુરા પ્રોક્તા મયા નઘ, એવું કીધું ભગવાન કૃષ્ણ. હે અર્જુન, અહીં બે નિષ્ઠા, બે નિષ્ઠા પુરા પ્રોક્તા મયા નઘ, એક કર અને એક જો.